vadodara શહેરના ખોડિયારનગર પાસે એક ફોર વ્હીલર ગાડી ચાલકે નશાની હાલતમાં ગાડી હંકારીને અનેક વાહનોને અડફેટે લીધા હતા. vadodara શહેરમાં અકસ્માતો રોકાવાનું નામ નથી લઈ રહ્યા. ગઈકાલે સમી સાંજે vadodara શહેરના વારસિયા police મથક હદ વિસ્તારમાં ખોડિયારનગર પાસે એક ફોર વ્હીલર ગાડી ચાલક નશાની હાલતમાં ગાડી હંકારી રહ્યો હતો, જેણે અનેક વાહનોને અડફેટે લીધા હતા, જેના પગલે બનાવ સ્થળે લોકટોળા પણ એકત્રિત થયા હતા. સમગ્ર મામલાની જાણ વારસિયા પોલીસને થતાં police ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વાહન ચાલકની અટકાયત કરી હતી. વાહન ચાલકની અટકાયત વેળાના દ્રશ્યો બતાવે છે કે તે કેટલી નશાની હાલતમાં હતો કે તે ચાલી પણ શકતો ન હતો. અકસ્માતની ઘટનાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે.
બે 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 હાથ કરો, પડો બે હાથ દો, બધા એકદમ કોઈ બે જોડે દો.
ચલો ચલો, બંધ કરો, ફટાફટ જાઓ, ફટાફટ જાઓ.
આવી જાઓ.
ચાલો ભાઈ, આવતા રહેજો જલ્દી, બરાબર બોલો. હા, ચલો બંધ કર દો.
આવી જાઓ, આવી જાઓ.
બંધ કરી દેજો. સીધો બે જા ભાઈ, બે હા બસ સીધો બે જાઓ ધીરુભાઈ.
હા ભાઈ,
આ ગાડી પર તબીબનું ચિહ્ન જોવા મળ્યું છે. ત્યારે સમગ્ર મામલે વારસિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ઘટના અંગેની માહિતી નાયબ police કમિશનર ઝોન 4 પન્ના મોમાયાએ આપી હતી.
ખોડિયારનગરથી નાયરા પેટ્રોલ પંપ તરફ જવાના રસ્તા પર એક બ્રેઝા ગાડીનો ચાલક પૂરપાટ ઝડપે ગાડી ચલાવી અને જે પાર્કિંગમાં ઊભેલી હતી એવી બે બે રિક્ષા અને ટુ વ્હીલરને એક્સિડન્ટ કરી અને આગળ એક રાહદારીને પણ એક્સિડન્ટ કરેલો છે. આમાં કોઈ મોતના સમાચાર નથી, કોઈ ફેટલ થયેલું નથી, પણ નુકસાન વધારે છે ગાડીઓને. જે બાબતે પોલીસે મેસેજ મળતા તાત્કાલિક police ત્યાં પહોંચી ગયેલી છે. ગાડી ચાલક અને ગાડી બંને કબજે કરી લેવામાં આવેલા છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, એ પ્રાથમિક દ્રષ્ટિએ ડ્રંકન હાલતમાં લાગે છે?
હા, અત્યારે અમે એને મેડિકલ માટે police હોસ્પિટલ મોકલી દીધેલો છે અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે.
આગળ police કઈ રીતની કાર્યવાહી કરશે?
આગળ એને મેડિકલ ચેકઅપ કરીશું અને ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવશે અને જેટલા લોકોના વાહનને નુકસાન થયું છે અને કેટલા લોકોને વાગ્યું છે એ આધારે અમે લોકો એફઆઈઆર દાખલ કરીશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.